પ્રિય મિત્રો, મકર સંક્રાંતિ આ શબ્દ સાંભળતા જ મનમાં તલગોળની મીઠાશ અને આકાશમાં ઉડતી પતંગોનું ચિત્ર ઉભરી આવે છે. પરંતુ ઊભા રહો, શું ખરેખર મકર સંક્રાંતિ માત્ર એક તહેવાર છે? ના, આ એક બ્રહ્માંડીય ઘટના છે. આ એ દિવસ છે જ્યારે સૂર્યદેવ પોતાની દિશા બદલે છે. દક્ષિણાયનના અંધકારમાંથી નીકળીને તેઓ ઉત્તરાયણના પ્રકાશ તરફ આગળ વધે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે સૂર્યનું આ પરિવર્તન માત્ર ઋતુઓને નથી બદલતું, પરંતુ તે મનુષ્યના ભાગ્યની રેખાઓને પણ બદલવાની ક્ષમતા રાખે છે. તેને વર્ષનો સૌથી ગહન, સૌથી પ્રભાવશાળી અને સૌથી નિર્ણાયક દિવસ માનવામાં આવે છે. પરંતુ આજે હું તમને જે જણાવવા જઈ રહ્યો છું તે સૂર્યના પ્રકાશ કરતાં પણ વધુ મહત્વનું છે. તે છે તમારા પૂર્વજો, તમારા પિતૃઓ. શું તમે ક્યારેય વિચાર્યું છે કે મકર સંક્રાંતિના દિવસે જ ગંગા સ્નાન અને દાનનું આટલું મહત્વ કેમ છે? મહાભારતના ભીષ્મ પિતામહે બાણોની શૈયા પર સૂઈ રહીને પોતાના પ્રાણ ત્યાગવા માટે આ જ દિવસની રાહ કેમ જોઈ હતી? કારણ કે આ દિવસ દેવતાઓનો દિવસ છે. માન્યતાઓ અનુસાર મકર સંક્રાંતિના દિવસે ધરતી અને પિતૃલોક વચ્ચેનું અંતર સૌથી ઓછું થઈ જાય છે. આ એ દુર્લભ સમય હોય છે જ્યારે આપણા પૂર્વજો, આપણાથી વિખૂટા પડેલા પ્રિયજનો સૂક્ષ્મ રૂપમાં પોતાની સંતાનોના ઘરના દરવાજે આવે છે. તેઓ આશા લઈને આવે છે, થોડી તૃપ્તિની, થોડા સન્માનની. અફસોસની વાત એ છે કે આજના આધુનિક યુગમાં આપણે આ ગૂઢ રહસ્ય ભૂલી ગયા છીએ. લોકો આ દિવસને માત્ર પિકનિક મનાવવા, ડીજે વગાડવા અને પકવાન ખાવા સુધી સીમિત કરી દે છે. બીજી તરફ દરવાજે ઉભેલા આપણા પૂર્વજો, જે આખું વર્ષ આપણી રાહ જુએ છે, જ્યારે જુએ છે કે તેમના વંશજો પોતાની મસ્તીમાં ચૂર છે અને તેમને યાદ કરનાર કોઈ નથી, ત્યારે તેઓ એક ઊંડો નિસાસો નાખીને પાછા ફરે છે. શાસ્ત્રોમાં આ નિસાસાને જ પિતૃદોષ કહેવામાં આવ્યો છે. આ કોઈ શ્રાપ નથી, આ તેમનું દુઃખ છે. અને જે ઘરના પૂર્વજો દુઃખી થઈને દરવાજેથી પાછા ફરે, તે ઘરમાં ભલે કુબેરનો ખજાનો કેમ ન હોય, ત્યાં ક્યારેય શાંતિ નથી રહી શકતી. આજે હું તમને એક એવો ગુપ્ત અને સરળ ઉપાય જણાવવા જઈ રહ્યો છું જે ન માત્ર તમારા સૂતેલા ભાગ્યને જગાડશે, પરંતુ તમારા પૂર્વજોને એવી તૃપ્તિ આપશે કે તેઓ તમને સાત જન્મો સુધી સુખી રહેવાના આશીર્વાદ આપશે. આ ઉપાય સાંભળવામાં ઘણો નાનો લાગશે, એટલો નાનો કે ઘણા બુદ્ધિશાળી લોકો તેને નજરઅંદાજ કરી દેશે. પણ યાદ રાખજો, તાળાની ચાવી હંમેશા તાળા કરતાં ઘણી નાની હોય છે, પણ તે મોટામાં મોટા દરવાજાને ખોલી નાખે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ક્યારેક સૌથી નાના ઉપાયો જ સૌથી મોટા પરિણામો આપે છે. મકર સંક્રાંતિના દિવસે જો કોઈ વ્યક્તિ ચૂપચાપ, કોઈને પણ જણાવ્યા વગર, પૂરી શ્રદ્ધા અને સાચા નિયમો સાથે ગૌમાતાને એક વિશેષ વસ્તુ ખવડાવી દે છે, તો તેના જીવનમાં ધન, અન્ન, સુખ અને શાંતિની ક્યારેય અછત નથી રહેતી. પરંતુ સૌથી મોટી વાત એ છે કે આ ઉપાય સીધો તમારા પિતૃઓની આત્માને ઠંડક પહોંચાડે છે.
કદાચ તમે વિચારતા હશો કે મારા જીવનમાં તો બધું બરાબર છે, મારે શું જરૂર છે? પણ જરા ઊંડાણપૂર્વક જુઓ. શું તમારા ઘરમાં વિના કારણ કલેશ થાય છે? શું પૈસા આવે તો છે પણ પાણીની જેમ વહી જાય છે? શું ઘરમાં કોઈને કોઈ બીમાર રહે છે અને દવાઓ કામ નથી કરતી? શું તમારા બાળકોનું મન ભણવામાં નથી લાગતું કે લગ્નમાં અકારણ વિલંબ થઈ રહ્યો છે? શું કામ બનતા બનતા છેલ્લી ઘડીએ બગડી જાય છે? જો આમાંથી એક પણ લક્ષણ તમારા જીવનમાં હોય તો સમજી લો કે આ બહારની દુનિયાની સમસ્યા નથી. આ સંકેત છે કે તમારા મૂળ તરસ્યા છે. જો વૃક્ષના મૂળ સૂકા હોય તો તમે પાંદડા પર ગમે તેટલું પાણી છાંટો, વૃક્ષ લીલું નહીં થાય. આપણા પૂર્વજો આપણા મૂળ છે અને આપણે તેમનું ફળ. જો મૂળ તૃપ્ત નહીં હોય તો જીવનરૂપી વૃક્ષ પર ક્યારેય સુખના ફળ નહીં લાગે. આ ઉપાય આ મૂળને સિંચવાનું કામ કરે છે. કહેવાય છે કે પૂરા સાતસો બાવન વર્ષો પછી મકર સંક્રાંતિ પર એક એવો અદ્ભુત અને દુર્લભ મહાસંયોગ બની રહ્યો છે. ગ્રહોની એવી સ્થિતિ સદીઓમાં એકવાર બને છે. આ યોગમાં કરવામાં આવેલું નાનું અમથું કર્મ પણ સાત જન્મો સુધી ફળ આપે છે. વિચારજો, માત્ર એક દિવસનો સાચો ઉપાય અને તેનો પ્રભાવ તમારી આવનારી પેઢીઓ સુધી રહેશે. જે ઘરોમાં વર્ષોથી પિતૃદોષનું ગ્રહણ લાગ્યું છે, જ્યાં ખુશીઓ આવતા આવતા રસ્તો બદલી લે છે, તે તમામ સમસ્યાઓના મૂળ પર આ ઉપાય પ્રહાર કરે છે. પરંતુ અહીં એક બહુ મોટી અને ગંભીર વાત સમજવાની છે. ઉપાય કરવો સરળ છે, પણ તેના નિયમ અને સંકલ્પનું પાલન કરવું એટલું જ જરૂરી છે. અવારનવાર લોકો ભૂલ એ જ કરે છે કે તેઓ વિધિ તો કરી લે છે, ઉપાય તો કરી લે છે, પણ તેની પાછળ જે ભાવ અને નિયમો હોય છે તેને નજરઅંદાજ કરે છે. પછી તેઓ ફરિયાદ કરે છે કે અમે તો ઉપાય કર્યો પણ અસર ના થઈ. એટલા માટે હું તમને સાફ શબ્દોમાં કહેવા માંગુ છું કે આ ઉપાયના નિયમો થોડા કઠોર છે, પરંતુ તે નિયમ જ તેની શક્તિ પણ છે. નિયમ વગર કરવામાં આવેલો ઉપાય તે બીજ જેવો હોય છે, જેને માટી તો મળી પણ પાણી ના મળ્યું, તે ક્યારેય ઉગતું નથી. તેથી મકર સંક્રાંતિના દિવસે ગોમાતાને શું ખવડાવવાનું છે, કેવી રીતે ખવડાવવાનું છે, કયા સમયે ખવડાવવાનું છે અને મનમાં શું સંકલ્પ રાખવાનો છે જેથી તે સીધું પિતૃઓ સુધી પહોંચે, આ બધું જાણવું તમારા માટે ખૂબ જ જરૂરી છે. હવે સવાલ એ ઊભો થાય છે કે આખરે ગૌમાતા અને મકર સંક્રાંતિ અને પછી પિતૃઓનો પરસ્પર શું સંબંધ છે? સનાતન ધર્મમાં ગૌમાતાને માત્ર પશુ નથી માનવામાં આવ્યા, તેમને વિશ્વમાતા અને સર્વદેવમયી કહેવામાં આવ્યા છે. પરંતુ એક રહસ્ય જે બહુ ઓછા લોકો જાણે છે તે એ છે કે ગરુડ પુરાણ અને અન્ય શાસ્ત્રો અનુસાર ગૌમાતા વૈતરણી પાર કરાવનારી શક્તિ પણ છે. ગાયના શરીરમાં ન માત્ર તેત્રીસ કોટી દેવી દેવતાઓનો વાસ હોય છે, પરંતુ ગાયના મુખને મોક્ષનું દ્વાર માનવામાં આવ્યું છે. જ્યારે સૂર્ય ઉત્તરાયણ થાય છે ત્યારે સ્વર્ગના દરવાજા ખુલે છે. તે સમયે જો આપણે ગૌમાતાને કોઈ વસ્તુ આપણી હથેળીથી ખવડાવીએ છીએ અને ગૌમાતાની જીભ આપણી હથેળીની રેખાઓને સ્પર્શ કરે છે, તો તે માત્ર ભોજન નથી હોતું, તે એક તાર જોડવાનો પ્રયાસ હોય છે.
ગૌમાતાની તે ખરબચડી જીભ જ્યારે તમારી હથેળીને ચાટે છે, ત્યારે માની લો કે તે તમારા દુર્ભાગ્યની રેખાઓને ભૂંસીને તમારા પૂર્વજોના આશીર્વાદ ત્યાં લખી રહી હોય છે. ગાયને ખવડાવેલો એક કોળિયો પણ સીધો પિતૃલોકમાં બેઠેલા તમારા પૂર્વજોને પ્રાપ્ત થાય છે અને તેમને તૃપ્ત કરે છે. હું તમને હાથ જોડીને એક નાની વિનંતી કરવા માંગુ છું. આ વાતને હળવાશમાં ન લેશો. મકર સંક્રાંતિ વર્ષમાં માત્ર એક જ વાર આવે છે. આ કોઈ દરરોજ મળતી તક નથી. જો તમે આ દિવસને એમ જ ગુમાવી દીધો, તો આખું વર્ષ એ જ સમસ્યાઓ, એ જ મુશ્કેલીઓ અને એ જ સંઘર્ષ ફરીથી તમારી રાહ જોશે. એ જ પિતૃદોષનો પડછાયો આખું વર્ષ તમારા પરિવારને ઘેરી લેશે. પરંતુ જો તમે આ દિવસે સાચા ભાવ, સાચા નિયમ અને સાચા સંકલ્પ સાથે આ ઉપાય કરી લીધો, તો આવનારો સમય તમને પોતે જણાવશે કે તમે કેટલો મોટો નિર્ણય લીધો હતો. આગળ હું તમને વિગતવાર જણાવીશ કે તે ગુપ્ત વસ્તુ શું છે જે ગૌમાતાને ખવડાવવામાં આવે છે. તે કોઈ સાધારણ ઘાસચારો નથી, તે એક વિશેષ મિશ્રણ છે જેને તૈયાર કરવાની રીત ખૂબ જ ગુપ્ત છે. તેના નિયમો શું છે, કઈ સાવધાનીઓ રાખવી જરૂરી છે અને આ ઉપાય કયા કયા માર્ગોથી તમારા જીવનમાં ધન, સુખ અને શાંતિ લઈને આવે છે. તેથી આ વાતને અંત સુધી ધ્યાનથી સાંભળવી અને સમજવી ખૂબ જરૂરી છે, કારણ કે આ જાણકારી માત્ર જાણવા માટે નથી, પરંતુ જીવન બદલવા માટે છે. જુઓ, પ્રાચીન કાળમાં આપણા વડીલો મકર સંક્રાંતિને ખૂબ ગંભીરતાથી લેતા હતા. તેઓ જાણતા હતા કે આ દિવસે પ્રકૃતિ પોતાનું ખાતાવહી બદલે છે. જે રીતે આપણે નવા વર્ષ પર નવી ડાયરી શરૂ કરીએ છીએ, તેવી જ રીતે સૂર્યદેવ આ દિવસથી ઊર્જાનું નવું ચક્ર શરૂ કરે છે. તેથી જ આપણા વડીલો કહેતા હતા કે આ દિવસે જે બીજ વાવવામાં આવે છે તે જ આખું વર્ષ ફળ આપે છે. જો તમે આ દિવસે દાન અને પુણ્યનું બીજ વાવશો તો આખું વર્ષ લાભ મેળવશો, અને જો તમે આ દિવસે તમારા પિતૃઓને પ્રસન્ન કરી લીધા તો તેમનું સુરક્ષા ચક્ર આખું વર્ષ તમારા પરિવારનું રક્ષણ કરશે. તમે જોયું હશે કે ઘણા લોકો આખું વર્ષ લોહી પરસેવો એક કરે છે, તનતોડ મહેનત કરે છે, પણ છતાં પૈસા નથી ટકતા. અન્નના ભંડાર ભરેલા હોવા છતાં ઘરમાં ખાનારાઓના ચહેરા પર ખુશી નથી હોતી. ઘરમાં બધું જ છે, ફ્રિજ ભરેલું છે, કબાટ ભરેલો છે, પણ ચેન નથી. કેમ? કારણ કે જે ઘરના પિતૃ ભૂખ્યા હોય છે તે ઘરમાં બરકત ક્યારેય નથી ટકતી. લક્ષ્મી તો આવે છે, પણ ઊંધા પગે પાછી ફરી જાય છે. ધન બને છે વિચારથી, કર્મથી અને સમયની સમજથી. અને સમયની સમજ એ જ કહે છે કે મકર સંક્રાંતિ પર તમારા પૂર્વજોનું ઋણ ચૂકવવાની સૌથી મોટી તક છે. મકર સંક્રાંતિ પર તલ અને ગોળ ખાવાનો પણ એક ખૂબ ઊંડો અર્થ છે. તલ પ્રતીક છે ત્યાગનું અને ગોળ પ્રતીક છે મીઠાશનું. તલનો એક એક દાણો નાનો હોય છે, પરંતુ જ્યારે તેઓ ગોળની મીઠાશ સાથે મળે છે ત્યારે એક મજબૂત લાડુ બની જાય છે.
આ આપણને શીખવે છે કે પરિવારમાં પણ જો આપણે આપણો નાનો નાનો અહંકાર ત્યાગી દઈએ અને વાણીમાં મીઠાશ લઈ આવીએ, તો આપણો પરિવાર વિખેરાતા બચી શકે છે. જૂના સમયમાં લોકો આ દિવસે બહુ બોલતા નહોતા, ઝઘડો નહોતા કરતા, કોઈ ભૂખ્યાને જોઈને અન્ન આપવાનું ચૂકતા નહીં, કારણ કે માનવામાં આવતું હતું કે આ દિવસે કરવામાં આવેલી ઉપેક્ષા કે આ દિવસે કરવામાં આવેલો કલેશ સીધો તમારા ભાગ્યમાં નોંધાઈ જાય છે. જો સંક્રાંતિના દિવસે ઘરમાં કલેશ થયો કે પિતૃઓના નિમિત્તે કંઈ ના કરવામાં આવ્યું, તો સમજો આખા વર્ષ માટે ઘરમાં અશાંતિનો પાયો નખાઈ ગયો. મકર સંક્રાંતિ પર પ્રકૃતિ સાંભળે છે, પણ શોરબકોર નથી સાંભળતી. તે તમારી લાગણી સાંભળે છે. આ પર્વ મૌનનો છે, દેખાડાનો નથી. આજના સમયમાં લોકો દાન કરતી વખતે કેમેરો પહેલા કાઢે છે અને પાકીટ પછી. ગૌશાળા જાય છે તો ગાયની સેવા કરવા કરતા સેલ્ફી લેવામાં વ્યસ્ત રહે છે. યાદ રાખો, શાસ્ત્રોમાં સ્પષ્ટ કહેવાયું છે કે જમણા હાથે દાન કરો તો ડાબા હાથને પણ ખબર ના પડે, અને પિતૃઓના કાર્ય તો એથી પણ વધુ ગુપ્ત હોવા જોઈએ. પિતૃકાર્ય અને દાન, આ બે વસ્તુઓ જેટલી છુપી રહેશે તેટલું જ વધુ ફળ તમને મળશે. આ ગુપ્ત ઉપાય જે હું જણાવવા જઈ રહ્યો છું તે દેખાડા માટે નથી. જો તમે ભીડમાં ઊભા રહીને લોકોને બતાવતા આ કરશો તો તેનું પુણ્ય ક્ષીણ થઈ જશે. આ તમારા અને તમારા પૂર્વજો વચ્ચેની એક અત્યંત અંગત બાબત છે. જેમ કે મેં પહેલાં કહ્યું, આપણે તે દિશામાં વધી રહ્યા છીએ જ્યાં અસલી રહસ્ય છુપાયેલું છે. પરંતુ ઉપાયની વિધિ જાણતા પહેલા એ સમજવું ખૂબ જરૂરી છે કે આ ઉપાય ગાય પર જ કેમ નિર્ભર કરે છે, કૂતરા, પક્ષી કે અન્ય કોઈ જીવ પર કેમ નહીં? ગૌમાતાની અંદર તમારા જીવનના કેટલાય રહસ્યો છુપાયેલા છે. આપણા શાસ્ત્રોમાં કહેવાયું છે, ગાવો વિશ્વસ્ય માતરઃ, એટલે કે ગાય વિશ્વની માતા છે. પરંતુ જ્યારે વાત પિતૃઓની આવે છે ત્યારે ગાયનું મહત્વ વધી જાય છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થઈ જાય છે ત્યારે આપણે તેની અંતિમ યાત્રા સમયે કે શ્રાદ્ધમાં ગૌદાન કેમ કરીએ છીએ અથવા ગૌમાતાને કોળીઓ કેમ ખવડાવીએ છીએ? કારણ કે ગાય પૃથ્વી અને પિતૃલોક વચ્ચેની કડી છે. ગરુડ પુરાણમાં વર્ણન આવે છે કે ગૌમાતાની પૂંછડી પકડીને આત્મા વૈતરણી નદી પાર કરે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી પણ જોઈએ તો ગાયના શરીરમાંથી જે આભા નીકળે છે તે અત્યંત સાત્વિક અને શાંત હોય છે. જ્યારે આપણે દુઃખી હોઈએ છીએ અને ગાયને ગળે વળગીએ છીએ ત્યારે આપણો તણાવ ઓછો થઈ જાય છે. તેવી જ રીતે જ્યારે આપણે આપણા પિતૃઓના નિમિત્તે કોઈ વસ્તુ ગાયને ખવડાવીએ છીએ ત્યારે ગાયના શરીરની તે દિવ્ય ઊર્જા દ્વારા તે તૃપ્તિ સીધી આપણા પૂર્વજોની આત્મા સુધી પહોંચે છે. ગાય માંગ્યા વગર આપે છે, ફરિયાદ વગર સહન કરે છે. આજ તો આપણા પૂર્વજોનો પણ સ્વભાવ હતો, જેમણે આપણા માટે પોતાનું જીવન ખર્ચી નાખ્યું અને બદલામાં કંઈ ના માંગ્યું. તેથી જે ઘરમાં ગાયનું સન્માન થાય છે અને જ્યાં સંક્રાંતિ જેવા પર્વ પર ગાયને પહેલો કોળિયો આપવામાં આવે છે, ત્યાં પિતૃદોષ ટકી જ શકતો નથી.
હવે ધ્યાનથી સાંભળો, કારણ કે અહીંથી વાત ખૂબ જ ગુપ્ત અને સૂક્ષ્મ થઈ જાય છે. હવે હું તમને ઉપાયની વિધિ જણાવવા જઈ રહ્યો છું. સૌપ્રથમ સમયનું ધ્યાન રાખો. મકર સંક્રાંતિના દિવસે તમારે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાનું છે. તમે ભલે આખું વર્ષ નવ વાગે કે દસ વાગે ઉઠતા હો, પણ આ એક દિવસ તમારે તમારા આળસનો ત્યાગ કરવો પડશે. બ્રહ્મ મુહૂર્ત એટલે સૂર્યોદયના લગભગ દોઢ કલાક પહેલાનો સમય, જ્યારે વાતાવરણમાં ઈશ્વર અને પિતૃઓની શક્તિઓ સૌથી વધુ સક્રિય હોય છે. ઉઠ્યા પછી સૌથી પહેલા પથારીમાં બેઠા બેઠા પોતાની બંને હથેળીઓ જુઓ અને તમારા ઈષ્ટદેવ તથા તમારા પૂર્વજોને નમન કરો. જમીન પર પગ મૂકતા પહેલા ધરતી માતાની ક્ષમા માંગો. ત્યારબાદ સ્નાન કરો. યાદ રહે, આ દિવસે પાણીમાં થોડું ગંગાજળ અને કાળા તલ ભેળવીને સ્નાન કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. કાળા તલ ભેળવીને સ્નાન કરવાથી શરીરના ઉપરી દોષ અને નકારાત્મક ઉર્જા ધોવાઈ જાય છે. સ્નાન કર્યા પછી તમારે મૌન રહેવાનું છે. આજ આ ઉપાયની સૌથી મોટી શરત છે. સ્નાન કરવાના સમયથી લઈને ગાયને ઉપાયની સામગ્રી ખવડાવવા સુધી તમારે કોઈની સાથે વ્યર્થ વાત નથી કરવાની. મોબાઈલ નથી જોવાનો, ટીવી નથી ચલાવવાનું. પોતાના મનને શાંત રાખો અને એવો ભાવ રાખો કે આજે હું મારા જીવનના અને મારા પૂર્વજોના કષ્ટો દૂર કરવા જઈ રહ્યો છું. હું કંઈક માંગવા નહીં, પણ કંઈક સુધારવા જઈ રહ્યો છું. હવે આવીએ તે મુખ્ય સામગ્રી પર, જેને ગૌ માતાને ખવડાવવાની છે. આ દેખાવમાં ખૂબ સાધારણ છે, પણ તેનો એક એક દાણો ગ્રહો અને પિતૃઓ સાથે જોડાયેલો છે. આ સામગ્રી તૈયાર કરવા માટે તમારે નીચેની વસ્તુઓની જરૂર પડશે, તેને ધ્યાનથી નોંધી લો. સફેદ તલ, આ સૂર્ય અને ચંદ્રનું પ્રતીક છે, જે મન અને આત્માને શાંતિ આપે છે. કાળા તલ, આ સૌથી મહત્વનું છે. કાળા તલ સીધા શનિદેવ અને પિતૃઓનું પ્રતીક છે. પિતૃઓને તૃપ્ત કરવા માટે કાળા તલથી મોટું કંઈ નથી. ગોળનો પાવડર. ગોળ સૂર્યનું પ્રતીક છે. તે જીવનમાં મીઠાશ અને ઊર્જા લાવે છે. તમારે ગોળનો આખો ટુકડો નથી લેવાનો, પરંતુ તેને પીસીને તેનો પાવડર બનાવી લેવાનો છે. કાચા ચોખા, અક્ષત. ચોખા એટલે અક્ષત, જેનો અર્થ છે જેનો ક્યારેય ક્ષય, નાશ ન થાય. આ તમારી સમૃદ્ધિ અને વંશવૃદ્ધિનું પ્રતીક છે. દેશી ઘી. ગાયનું શુદ્ધ દેશી ઘી, જે શુક્ર ગ્રહને મજબૂત કરે છે અને પિતૃઓને સ્નિગ્ધતા એટલે કે પ્રેમ પહોંચાડે છે. ગુપ્ત સામગ્રી, મીઠું. અહીં એક બહુ મોટું રહસ્ય છે. સામાન્ય રીતે ગાયને મીઠું નથી ખવડાવવામાં આવતું, પરંતુ મકર સંક્રાંતિના આ વિશેષ તાંત્રિક સાત્વિક ઉપાયમાં તમારે એક ચપટી સિંધવ મીઠું અને એક ચપટી સંચળ એટલે કે કાળું મીઠું ભેળવવાનું છે. કાળું મીઠું અને સિંધવ મીઠું નજરદોષ, ટોળટપ્પા અને ઘરની નકારાત્મક ઉર્જાને કાપવાનું કામ કરે છે. આ ભોજનનો સ્વાદ વધારવા માટે નથી, પરંતુ તમારા જીવનની કડવાશને કાપવા માટે છે.
એક સાફ વાસણમાં ગોળનો પાવડર લો. તેમાં થોડા કાચા ચોખા, થોડા સફેદ તલ અને થોડા કાળા તલ ભેળવી દો. હવે તેમાં એક ચમચી શુદ્ધ દેશી ઘી નાખો. અંતે એક ચપટી સિંધવ મીઠું અને એક ચપટી સંચળ નાખો. આ બધાને પોતાની આંગળીઓથી બરાબર મિક્સ કરી લો. મિશ્રણ તૈયાર કરતી વખતે મનોમન તમારા પૂર્વજોનું સ્મરણ કરો. તેમનું નામ નથી લેવાનું, બસ તેમનો ચહેરો યાદ કરવાનો છે અને મનમાં માફી માંગવાની છે. હે પૂર્વજદેવ, જાણતા અજાણતા મારાથી કે મારા પરિવારથી જે પણ ભૂલ થઈ હોય તેને ક્ષમા કરો અને આ ભોગને સ્વીકાર કરો. હવે સૌથી મહત્વનું ચરણ, આ મિશ્રણને લઈને ગૌ માતા પાસે જાઓ. યાદ રાખો, આ મિશ્રણને કોઈ થાળી, વાટકી કે પડિયામાં રાખીને ગાય સામે નથી મૂકવાનું. જો તમે તેને જમીન પર રાખી દીધું કે વાસણમાં આપી દીધું, તો તે એક સાધારણ દાન બની જશે. તમારે આ ઉપાયનું પૂર્ણ ફળ મેળવવા માટે આ મિશ્રણને તમારા જમણા હાથની હથેળી પર રાખવાનું છે. ગૌમાતા પાસે જાઓ, તેમને પ્રેમથી પંપાળો, ગળા નીચે કે માથા પર. જ્યારે ગાય શાંત થઈ જાય ત્યારે તમારી હથેળી તેમના મોઢા પાસે લઈ જાઓ અને તેમને આ મિશ્રણ ચાટવા દો. અહીં એક બહુ ઊંડું વિજ્ઞાન છે. આપણા હાથની હથેળીમાં તમામ ગ્રહોના પર્વતો હોય છે અને ભાગ્યરેખા, જીવનરેખા, મસ્તક રેખા હોય છે. જ્યારે ગૌમાતા પોતાની ખરબચડી જીભથી તમારી હથેળીને ચાટે છે ત્યારે તેમનો સ્પર્શ એક એક્યુપ્રેશરની જેમ કામ કરે છે. શાસ્ત્રો અનુસાર ગાયની જીભમાં સોમ તત્વ હોય છે. જ્યારે તે જીભ તમારી ભાગ્યરેખાને સ્પર્શ કરે છે ત્યારે માનો કે તે તમારા દુર્ભાગ્યને ચાટીને ભૂંસી રહી છે અને ત્યાં સૌભાગ્ય અંકિત કરી રહી છે. વિશેષ કરીને જો ગાયની જીભ તમારી હથેળીની વચ્ચે રહેલા રાહુ અને કેતુના ક્ષેત્રને સ્પર્શી લે, તો સમજી લો કે પિતૃદોષનું સૌથી મોટું નિવારણ તે જ ક્ષણે થઈ ગયું. જો ગાય એક વારમાં ન ખાય તો જબરદસ્તી ના કરો. થોડીવાર થોભો, તેમને પ્રાર્થના કરો. જો છતાં પણ ન ખાય તો કોઈ બીજી ગાય પાસે જાઓ. જો તમને વિડિયો થોડો પણ સારો લાગે તો કૃપા કરીને એકવાર લાઇક જરૂર કરજો અને જેટલું બને તેટલું શેર કરજો, કારણ કે આ પ્રકારની સાચી જાણકારી સાચી વિધિ સાથે મળવી મુશ્કેલ હોય છે અને દરેકને તેની જરૂર હોય છે. જેટલું તમે શેર કરશો તેટલું લોકો માટે લાભકારી રહેશે. ભગવાન સૂર્યદેવનો આ સમય છે, ભગવાન સૂર્યદેવને સમર્પિત આ સંક્રાંતિ છે, તો ભગવાન સૂર્યદેવનો આશીર્વાદ મેળવવા માટે કોમેન્ટ બોક્સમાં અવશ્ય લખજો, જય સૂર્યદેવ. આ સિવાય કંઈક કહેવા માંગતા હોવ, પૂછવા માંગતા હોવ તો કોમેન્ટ બોક્સમાં લખીને તમારી રાય આપી શકો છો અથવા પૂછી શકો છો. જો તમે બધા વ્રત અને તહેવારોની સાચી શાસ્ત્રીય માહિતી મેળવતા રહેવા માંગતા હોવ તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો. જ્યારે તમે સબસ્ક્રાઇબનું બટન દબાવશો તો ત્યાં એક ઘંટડીનું નિશાન આવશે, તેને ચોક્કસ દબાવજો. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.